એ ઢીલ દે, ઢીલ દે, હું કરે? એટલે કોનો પતંગ કાપ્યા? આપણા સિવાય કોઈનો પતંગ તો ના શકતો.
એટલે હું કરે છે ટપુડા તું?
એટલે ધમા કાંઈ નહીં, આખો રહેતો હોય તો પતંગ લૂંટવું અહીંયા.
અમે તું જો પેલા નાના નાના છોકરા પતંગ સગાવે ને તું અહીંયા પતંગો લૂંટે.
ઈ વાત સાચી હોય ધમા તારી. આ જો નાના નાના છોકરા પતંગ સગાવે, આપણે જ અહીંયા લૂંટીએ.
તો પણ હુકા દાદાને કેને પતંગ ને ફિરકી લાવી દે તને.
આ ધમા તારી હાચી, પણ હુકો ડોહો છે ને મને એક પતંગ ના લઈ દેતો. ધમા મને છે ને 1 રૂપિયા વાળો પતંગ આવ્યો તો એ હુકા ડોહે ફાડી નાખ્યો.
હા, મારે ઈ હાલત છે.
તો પછી એ પતંગ ફાડી નાખી.
હે, હું ફાડી નાખી? હે, તો તને હું દાદા લાઈને જ દીધી પતંગ ને દોરી.
તો એક પતંગ લાવી દીધી હતી રૂપિયા વાળી, ઈ ફાડી નાખી.
લે ધમા, બોલો.
આને પણ હુકા દાદા કઈ લાયા જ ના દેતા. હાવ પણ એમને બેઠો પતંગો લૂંટે, બોલો લ્યો.
લા પણ તું ટપુડાની શું વાત કરે, તને ક્યાં નાથા દાદા લાવી દીધી?
એટલે ઈ વાત તમારી
આ એમ જ છે.
<laughs> એવું છે, એવું છે.
તો વાત સાચી જ છે. બે ડોલામાં કાંઈ છે નહીં.
હે
ઈ હાવ ઘયડા થઈ ગયા, એને તો ઉતરાયણ કરવાની નહીં, પતંગ સગાવવાની, આમાં અમારે થઠું રહેવાનું.
ઈ વાત હાચી હો.
હા, એક ખોટું થાય હો. પણ હું એક વસ્તુ તમને કહું ને, આપણી પાસે એવો પ્લાનિંગ છે ને તો તમારે બે ને પતંગ ને દોરી આવી જાય એમ છે હો.
તો અપુજી પ્લાન કયો ને ખાય ઘા.
અહીંયા આવો, અહીંયા આવો. તમારે છે ને તારે હુકા દાદા પાસે જવાનું છે અને છે ને તારે નાથા દાદા પાસે, બરોબર?
હા
અને છે ને જઈને તારે છે ને ખાલી એમ એમ ધૂણવા માંડવાનું.
આમ આમ આમ
હા, એટલે તારે છે ને એમ કે એમ બોલશે કોણ, તો તારે કહેવાનું હું પતંગ બોલું છું, હું પતંગ વળી ગયો છે, મારે પતંગ ને દોરી લીધા હું કે જઈશ નહીં, એમ બોલવાનું. અને તારે છે ને નાથા દાદા પાસે વાત કરવાની. હા હા, અને તારે છે ને હું દોરી બોલું છું અને લીધા વગર હું જઈશ જ નહીં, એટલે એ દોરી પતંગ બે આવી જાય.
હા, ઓ તમે હારો
ઈ હારું હો અપુજી, પ્લાન બરોબર છે તમારો.
હવે તમે જાઓ તો એમ કરો.
એ હારું.
હા તો જાઓ જાઓ, હાલો હાલો.
જલ્દી જાય.
હાલો હાલો.
હવે જો પતંગ ને દોરી કેમ આવે. હાલો.
લા,
લે હુકા દાદા ખોભા લઈને ક્યાં જાવ તમે?
પણ તું હવારનો ક્યાં ગયો તો?
એ હુકા દાદા હું પતંગ લૂંટવા ગયો તો.
હવે પતંગ નથી લૂંટવી. જો આ છે ને ઘઉં બધા રોજડા ખાઈ જાય, સાનો માનો છે ને ખોબા ખોડવા માંડે. હાલે અલા કોસ ને ખોબો.
એ હુકા દાદા તમારે આખું વરસ મને ખોભા છોડાવવા.
હા,
આ છે ને વરસમાં તહેવાર એક આવે ખીર નો, છોકરાને છે ને પતંગ ચડાવવા દેવી પડે.
પણ હવે એક પતંગ તો લાવ્યો તો ઈ ચડાવીને થાકી નથી ગયો તું?
ચડાવીને થાકી ગયા છો તમે, ફાડી નાખી, યાદ છે તમને?
હા તો પછી કામ કરવા માંડ. હાલે હવે.
એમ નહીં હુકા દાદા, તમારે છે ને મને પતંગ લઈ જ દેવી પડશે.
હવે
ઓય બાપા,
ટપુડા, આ શું કરે છે તું?
ટીટ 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 ટીટ. Sir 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 sir. ઠાટ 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 ઠાટ.
હવે તારા ખેલ બધા બંધ કર અને સાનો માનો કામે લાગ. લે, એટલે આ શું કરે છે તું?
એ ડોહા, હું છે ને ટપુડો નહીં, હું પતંગ બોલું.
હે?
મને છે ને એક પંજો લાવી દે, નહીતર હું છે ને તારા ટપુડાને મેકી નહીં.
લે ધમા, હારું છો તું આવ્યો.
હા, શું થયું?
લે, હવે આ પતંગ વળી ગઈ એમ કે મને તો.
દાદા, હમણે નવો રોગ બહાર નીકળ્યો છે, હમણે ફિરકી ને પતંગ બે વળગે છે.
લે ધમા, હું વાત કરે તું? આ તો 5 પતંગ માગે છે.
ઉકા દાદા, આને લાઈ દો પતંગ. ઓય બાપા,
હવે પતંગ વાળી ના અહીંયા કામ કરવાનું છે એને. લે, એટલે આને હું થયું? એટલે આ તો બે ધૂણો મળ્યા ને હવે નાથા પાસે જવું પડશે.
હે, હું ફિરકી બોલું છું, ફિરકી બોલું છું.
હે? લે, પતંગ ને ફિરકી આવ્યા. હવે તો નાથા પાસે નક્કી જવું જ પડશે, નહીતર આ મારા બેટા મને આયા નહીં હખે. લે લે એ નાથા, ઓ નાથા, આયા આયા જોતો ખરો આ શું કરે છે?
ઓ બાપા,
લે નાથા,
હું એટલે હાથ હથડે છો હું અને હું થયું ભલામણા બોલ કોણ છે? ભાંગી નાખું, કટકા કરી નાખું, કાપી નાખું, આમ જો એક ધારિયા ભેગો ઉડાડી નાખું.
આ કાપવાના નથી.
તો
હવે આયા જો તારા ને, આમ જોતો ખરો તું.
હું જોઉં હું થયું? લે આ બે ને હું ચૂડી આવું વળગાડથી તો મને બીક લાગે હો. પાછા બાંધવાનું હોય તો મને કેમ જો ધારિયા ભેગો પાડ દો, બાકી આમાં તો મારી ભલામણ આમ જો બીક લાગે મને તે.
હે?
એ ડોહા, મને ફિરકી લાઈ દે, દોરી ભરેલી.
હે?
લે
એ ડોહા, મને પતંગ દે, પતંગ.
અરે કરી લા, આ શું છે બધું? આ
એક પંજો પતંગ જોવે હો.
જો એ પતંગ ને ફિરકી દેવી પડશે તો ઈ કે ટપુડા ને ધમલા ને મૂકશે, નકર તો ઈ આયા ને જ રહે.
દવાનું હું કરું છું? લા છકડા મારા ભાગને જોતો ખરી તું આમ લે જો જો એક કામ કર, લાય પૈસા ગાય ગા લઈ આવ. આ મારથી નો જોવે, મને બીક લાગે આમ.
હે?
આ પૈસા લાય જલ્દી લાય ને, જે હોય રૂપિયા કેટલા લાવું? 5 પતંગ લાવું ને.
આ 5 પતંગ ને ફિરકી લે.
આ લઈને આવ્યો ઘડીકમાં આવું હમણે.
આવે તો
હાલે હેલે હાલે ડોહા લાવ્યો ને.
લેવો લેવો. હે?
હા ફીકીન પતંગ બે લાવ્યો.
પતંગ પતંગ
ધમલા ને ફિરકી દઈ દે.
તું દઈ દે ને, મને બીક લાગે.
અરે મને બીક લાગે એટલે તો હું આ પતંગ મગાવડો તારું.
જલ્દી. એ પતંગ લાય ડોહા, જલ્દી.
એ આલે તારું ઓય બાપા રે, ઈટી ગયા ઈટી ગયા.
હાલે પતંગ. અરે
જો તો તને કીધું તું એલા દઈ દે ને એમ.
પણ અલા ઘા કર્યો તા તો લઈને મારીને વઈ ગયા.
હારું હવે ગયા ખરી ને, હવે વાંધો નહીં.
હા ગયા હો.
લે આ વળગાડથી મને બહુ બીક લાગે, બાકી કોકને બાંધવાનું હોય ને આમ જો તો ભૂકા કાઢ નાખો પાછો.
એમ તો હું ભૂકા કાઢ નાખું, પણ મને આની વધારે.
પણ આ વળગાડથી બીક લાગે તો હાલ આમ
હા, હું વળગાડથી તો આખો જ રહું.
એક કામ કરું, હાલ ચા પી એવી થાકી ગયા, નકરા બીક લાગે એવું હતું.
હા હા, એ વાત હાચી.
હાલ.
અરે
હા, ઓલા બે આવે ને એ પેલા પેલા મારા ત્રણ ચાર પતંગ લૂંટાઈ જાય ને તો મારે મેર પડી જાય હો. મેં તો એમને મોકલી દીધા, ચાલે કે હું એક બે પતંગ લૂંટી લઉં હો.
એલા એ પણ
બાપુજી, મિશન કમ્પ્લીટ, સક્સેસફુલ.
હે
જો જો તમારો પ્લાન કામ કરી ગયો.
હે હા હા, કેમ પણ મારું વાત સાચી પડી કે નહીં?
હા
ઈ વાત બરોબર હો અપુજી, પ્લાન તમે જોરદાર આપ્યો.
હે તો પછી તો હવે શું છે, હાલો સગાવા માંડીએ.
તો ઈ વાત સાચી હો.
શુભ કામમાં દેર ન હોય, હાલો જલ્દી.
હાલો હાલો.
હાલો હાલો.
એ ટપુડા લગાડતો નહીં.
એ લાલા જમા મને કેસ કરવા દે, લાલા સગાવા દે.
એ ટપુડા પાસેથી લ્યો, માર પાસે નહીં, ટપુડા પાસેથી લ્યો.
હે
હા
એ ટપુડા લાય લાય, હું લગાડું, લાય મને સગાવા દે.
એ નહીં નહીં અપુજી, એ તમાર પતંગ ચગાવે તો ધમા આગળ લઈ જાઓ.
હે એ જમા લાય ટપુડા, મને કીધું લાય લાય.
હા.
માં હું માન સગાવજો, હું નહીં દઉં.
અરે હારા પ્લાન મારો હતો અને મને સગાવા ન દેતા. હે હે લાય લાય લાય, હવે દે મને સગાવા.
ઓય બાપા,
એ ના ના અપુજી, ધમા પાસે લઈ જાઓ.
મારો પ્લાન તું મને નહીં દે. હે તમે સગા દેવી છે કે હું પછી ઓલા ડોહાને કહી આવું?
ઓય બાપા,
ખમો હાલો મને કેવા જવા દો.
ના ના ઈ લ્યો લ્યો, તમે બે પતંગ સગાવો એમ કરો, લ્યો.
હે લાય પણ.
હા લ્યો, લાઈ ટપુડા.
એ જો જો.
હે ટપુડા, ન્યા કે તમે ઓલા ડોહાન સિંહને ઉતારા કેવી રીતે પણ?
હા
તમે કીધું ને એ રીતે બધી પરફેક્ટલી બધું કર્યું અમે.
હે પણ હું કીધું તો એ તો કયો પણ.
હા એકદમ હરખી રીતના બાટલી પૂરી દીધા. કહી દો.
અપુજી, મેં આમ કર્યું તમા, ડોહા મને પતંગ દે.
હે
હા એવું કીધું તમે.
અને મેં ફિરકીનું કીધું તું, સીધો થોડો હાથ મીંડો એકલો.
કેમ પણ આવી ગયું?
હા અને બે ત્રણ તો અડાડી દીધી ફટા.
હે હે તો તમે
હા
અપુજી,
મેર પડી ગયો.
તો
ઓલો ડોહો છે ને, હું આમ આમ ધોયો ને તે ઈ ડોહો તો બી ગયો.
હે શું વાત કરે
તો
એટલે તો સાંભળ્યું તે કઈ?
હું સાંભળું છું બેઠો બેઠો.
આમ તો જોઈ બે હું વાત કરી તને ખબર છે?
હા
આપણને બેને સિંહામાં ઉતાર્યા એમ કે છે ઈ.
હું ઈ જ કહેવા માંગુ છું, આ મારા બેટા નાટક કરતા હતા એવું લઈ ગયું મને તો.
નાટક આ આપણને બેને સિંહામાં ઉતાર્યા, આપણે હારે રાજ રમત રમી ગયા છે આપડા.
હા
કેવા ટેસ્ટ થી પતંગ ચડાવે આમ તો જો છે કાંઈ તારે ધૂણવાનું કાક તે.
હા, એમ જોતો ખરો.
અને આપણે બે બુદ્ધિ વગરના કઈ એવું પતંગ ને દોરીને એવું થોડું વળગે કાંઈ.
એ વાત હાચી હો તારી.
આપણે નાનપણમાં એવું ક્યાંય ભાળ્યું કે આપણને કાંઈ વળી ગયું હોય એવું?
અરે કોઈ દી નથી ભાડ્યો આપણે.
તો આપણે તો આપણા બાપા પાસે ગમે એટલું રિહાતા તોય આપણને એમ જ કહેતા કે ભાઈ તારે ચડાવો ચડાય ને ખાવું હોય તો ખા.
હા એમ તો
હે મેં મારી જિંદગીમાં આવડો મોટો યાર કોઈ દી પતંગ વળી ગયો એવું મને નથી સાંભળ્યું મેં.
પણ હવે શું કરશું, આને ઢીબા તો પડશે જ તે.
એને ઢીબાય નહીં, એમ ઢીબી હે તો એને એમ થાય કે અમને માર્યા ખીહેર કરવાની હતી બાનું કાઢશે ઈ.
તો હા, એ વાત એ હાચી હો.
તો એક મારી પાસે એક પ્લાન છે, એમ કામ કરવી તો એને મારવા જ છે ને તારે.
હા હા હા
હે જેમ હું તને કહું ને એમ કરવી, બરોબર?
હા હા હા
પછી જો આપણો વાંકાય નહીં આવે અને એને એમ લાગશે કે આ હાંસીને આપણને માર્યા નથી, આ ઓલાએ જ માર્યા એમ.
હે
હા અહીંયા
હા બરોબર.
બરોબર, હાલ જઈ લેતા આવી, બરોબર?
હા હા હો.
જઈને આવી પાછા.
ટપુડા?
હા
એ હવે સગાવો નથી, બહુ મોડું થઈ ગયું, દોરી વીટી લે તું ગાયે ઘા.
એ હારું.
એ હા, બાકી આપણો પ્લાન કેમ છે ભાઈ?
હા નિયામ હતો હો.
હા તો પછી મારો પ્લાન કઈ મોરો ન હોય પછી.
લા ભાગો.
શું છે?
એલા એલા, આ હું છે?
આ હું છે હું કા દાદા? ન્યા ન્યા પૂછો.
લા ભાઈ, હું છું નાથા દાદા તમને?
એ હું નાથો નહીં, એ હું શેરડીનો હાથો.
તો એ લાવો લાવો, ઓય બાપા રે,
એ તમને ખવડાવવા આવ્યો છું.
એ લાવો લાવો લાવો.
એ હાલે. ઓય બાપા રે, ઓય બાપા.
એટલે વાવા ભાંગી નાખ્યો.
આ તુ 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 તુ.
લા ધમલા, હા આપણે જે પ્લાન વાપર્યો તો કે નહીં?
હું હા,
હા, મને લાગે નાથા એને એ જ પ્લાન વાપર્યો છે.
હું વાત કરો તમે?
એ હા, એ વાત એ સાચી છે.
આ તુ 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 તુ.
હા તો
ઓય બાપા રે, હવે છે ને આયા ઊભું ન રહેવાય, ઊભા રહેવું.
આ તુ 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 તુ. ઓય બાપા. આ તુ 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 તુ.
આપણને બૈડા ફાડી નાખશે. આ 5 રૂપિયાના પતંગ હાટુ આપડા 5 લાખના ટાંગા ભાંગી નાખશે હો. હવે આવા પ્લાન ન વપરાય.
સાચી વાત હો.
ભાગો ભાગો, અહીંયા ઊભું ન રહે, નકર આપડા બૈડા ફાડી નાખશે.
ઈ નાખશે.
બૈડા, ભાગો ભાગો.
હા.
આ તુ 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 તુ.
બસ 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 નાથા બસ. ઓ બાપા,
આ તુ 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 તુ.
લા બંધ કર હવે, ઓલા ભાગી ગયા.
લે વી ગયા.
તો
તો તું હું કામ થતડે છે એટલે બધો?
પણ મને ભૂતની બીક લાગે, કોક ધૂણે ને એટલે.
તો હું ક્યાં ભૂત હતો? આપણે તો એક્ટિંગ કરતા હતા, તને મેં નહોતું કીધું?
એટલે હા, એ વાત હાચી હો નાથા.
તો તું હું કામ બીવે છો? ઈ તો ઈ લોકોને ભગાડવાના હતા આપડા.
હા, પણ મને ધૂણે ને એટલે બીક બહુ લાગે.
એટલે પણ હું તો ખોટું ધૂણતો હતો, હું ક્યાં હાસું ધૂણતો હતો? શેરડી નાઠો થોડો કોઈ પૈનમાં આવે તો પછી
એ વાત હાચી હો. બાકી તું શેરની માથે હવા શેર નીકળ્યો હો.
એમ એટલે ભાઈ ઈ શેર તો હું હવા શેર કેમ?
હા
એને પતંગ ને ફિરકી જો ધૂણાઈ હોય તો હું શેરડી નાઠો ધૂણાવું, કેવો લાગ્યો હશે એને?
હા હો. હા હો.
તો પછી લાય ધાર્યું હવે.
મારવાનો નથી ને?
એટલે મારવાનું નથી હવે, શેરડી હાટો ખાઈ બે અડધો અડધો કાપી.
એટલે
હાલે લે. એ આમ કર ફેરવ. એ હા લે ખાઈ.
હા.